ભરૂચ જિલ્લામાં મીની વાવાઝોડું અને અચાનક પડેલા કમોસમી વરસાદને પગલે જનજીવન અસરગ્રસ્ત બન્યું હતું. જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા અને વીજ પુરવઠા પર અસર થઈ છે. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ તાત્કાલિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી. તેમણે તંત્રની રાહત અને પુનઃસ્થાપનના કામોમાં ઝડપી કામગીરી કરવા સૂચના આપી છે. હાલ સુધીમાં 140 ગામોમાં વીજ પુરવઠો બંધ થયો છે. ઇલેક્ટ્રિસિટી વિભાગ દ્વારા પુનઃસ્થાપિત માટેના પ્રયાસો ચાલુ છે. ઘણી જગ્યાએ ધરાશાયી વૃક્ષોના કારણે રસ્તાઓ બંધ થયા હતા, જો કે સ્થાનિક તંત્ર દ્વારા તે રસ્તાઓ ફરીથી ખોલવામાં આવ્યા છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે આગામી 2-3 દિવસ આંધી, પવન અને વરસાદની શક્યતા યથાવત રહેશે. કલેક્ટરે નાગરિકોને જરૂર વગર ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે અને સલામતીના નિર્દેશોનું પાલન કરવા વિનંતી કરી છે.
જી સર.
ગઈકાલે રાત્રે અને વહેલી સવારે પણ ભરૂચ જિલ્લાના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ સર્જાયેલો, જેમાં ખૂબ સ્પીડથી પવન ફૂંકાવાની પણ ઘટનાઓ બનેલી. આના કારણે અમુક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાઈ ગયેલો છે અને અમુક સ્થળોએ વૃક્ષો પડવાથી રસ્તાઓ બ્લોક થયેલાના પણ સમાચાર મળેલ. સતત જિલ્લાની ટીમો કાર્યરત રહી અને રાત્રે જ તમામ રસ્તાઓને ખુલ્લા કરેલા છે. વીજ પુરવઠો પણ મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે એમાં રિસ્ટોર થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં 140 જેટલા ગામોમાં હજુ પણ વીજ પુરવઠો શરૂ કરવાનો બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આગામી દિવસો 2-3 દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, તો લોકોને મારી વિનંતી છે કે બિનજરૂરી બહાર ન નીકળે અને જરૂર સિવાય મુસાફરી કરવાનું ટાળે. ધન્યવાદ.